નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું Kailash Sareeમાં. કેમ છો? મજામાં ભાઈ? સાડીમાં જો તમારા માટે છે ને અલગ યુનિક વસ્તુ લઈને આવી ગયા ભાઈ. આખું ગામ અને આખું સુરત રખડી લેવાનું. ઓનલાઈનનો જમાનો છે, બધી આઈડી ખોલી લેવાની છૂટ, પણ આ વસ્તુ કોઈ જગ્યા પર નહીં જોવા મળે, કારણ કે આપણા ખુદની બનાવટી ડિઝાઇન છે, બરોબર? અને આ પ્યોર ફેબ્રિકની અંદર ટુ ડી કલરના કોમ્બિનેશનમાં મસ્ત મજાની સાડી બેઠાવેલી છે ભાઈ. રજવાડી લુક વાઇઝ તો આમનો પલ્લુ રહેશે. આખો પીસ તમને ઓપન કરીને બતાવી દઈએ ભાઈ. તમે જોશો ને તો ખરેખર તમારું અરમાન ખુશ થઈ જશે, બરોબર? મેરેજ પ્રસંગ નહીં હોય ને તો આ સાડી ખરીદી ખરીદી કરવાનું મન થઈ જાય, એ ટાઈપની વસ્તુ છે. અને અમારા શોપ પર છે ને ભાઈ, કસ્ટમર આવે એમ કે સારામાં સારી સાડી બતાવો, આ પીસ પાથરીએ ને પછી બીજું એક પણ પીસ અડતું નથી, કારણ કે એકદમ યુનિક અને અલગ વસ્તુ છે. અને અત્યારનું ન્યૂ કલર છે ભાઈ, પાઇનેપલ કલર, બરોબર? આમ જુઓ, પલ્લુ પણ એટલું જ મસ્ત છે. ઘરે ધોઈ શકશો એ ટાઈપની વોશેબલ આવશે અને બધું ધાગાનું વણાટ છે, ઝીણી બુટીનું આખું કામ આવશે સાડીની અંદર, લટકણ સાથે મસ્ત મજાની સાડી છે. આખો પીસ તમે પેલા જોઈ લો ભાઈ, છે ને અલગ વસ્તુ, બરોબર? અને આ એકદમ સ્મૂથ મટીરિયલ, તમારા શરીર હારે ચોંટી જાય ને એને લ- તમારી સાડી પહેરવાની પાટલી લચ- લટકતી રહે ને ભાઈ, ઢળકતી, એ ટાઈપની સમજો. બ્લાઉઝ બી એટલું જ મસ્ત છે ને બ્લાઉઝની અંદર એકદમ ઝીણી ઝીણી ડિઝાઇનની આખી છે ને પારવી પેટર્ન ટાઈપનું કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ કરાવજો, અમને ક્યાંય ફેશન નહીં જાય. કલરની વાત કરીએ ને તો બહુ બધા કલર આવેલા છે, પણ સૌથી પહેલા જો ભાઈ, અમારા પેજમાં, અમારી ચેનલમાં નવા છો તો Kailash Saree પેજને છે ને ભાઈ સબસ્ક્રાઇબ કરો, તમારા રિલેટિવમાં શેર કરો. શોપ ઉપર આવું તો જો કેપ્શનમાં એડ્રેસ આપેલું છે. ચાલો કલર બતાવી દઈએ. કલરની વાત કરીએ ને ભાઈ, તો ખરેખર કલર તો બધા તમને ગમી જશે. તમે એટલા કન્ફ્યુઝ થઈ જશો કયો કલર લેવો, કારણ કે બધા એવા સુપર ડુપર હિટ કલર જ બેઠાવેલા છે ભાઈ. આમ જુઓ ભાઈ, ફટાફટ આમનો સ્ક્રીનશોટ ફોટો ખેંચી લેજો ને તમારા રિલેટિવમાં જરૂર આ રીલ્સને શેર કરજો. સાડીના શોખીન છે ને એમને તો, કારણ કે આ વસ્તુ છે ને ભાઈ ગોતે જડે એવી નથી ભાઈ, બરોબર? અને આપણે સિવાય કોઈ જગ્યા પર જોવા નહીં મળે, કારણ કે ખુદની બનાવટ છે ભાઈ ડિઝાઇન, બરોબર? અને એકદમ ભાઈ છે ને આમ કૂણું માખણ કપડું છે. તમને રીલ જોતા એમ થઈ જતું છે કે નહીં ભાઈ, ખરેખર સાડી તો છે અલગ, બરોબર? આમ જુઓ, ઓફ વ્હાઈટ સાથે રાણીનું કોમ્બિનેશન. આવી સાડી પહેરો કોઈ જગ્યા પર થોડી ક્યારે સેમ થાય ભાઈ, બરોબર? અને સાથે ઠોકીને કહું ભાઈ, ગામ કરતા અલગ યુનિક વસ્તુ લાગે ને તો જ બકે ભાઈ. ફટાફટ સ્ક્રીનશોટ ફોટો ખેંચી લેજો, અથવા શોપ ઉપર આવવું છે તો કેપ્શનમાં એડ્રેસ આપેલું છે. અમારો શોપ સુરતની અંદર જ આવેલો છે, નાના વરાછા લક્ષ્મણનગર બાર નંબર ગલીની અંદર Kailash Saree shop બગદાણાવાળાની આવેલી છે. અહીંયા આવી જાઓ, લાઈવ ખરીદી કરો. સાંડલા, સુંદડી, શ્રીમત અથવા કોઈ પણ પ્રસંગની લેવા દેવાની સાડી જોઈએ છે તો આવી જાઓ શોપ ઉપર, અથવા અહીંયા આવવાનો તમારી કને સમય નથી, તમારે એકથી બે સાડીની જ ખરીદી કરવી છે તો એના માટે ક્યાં ટેન્શન લેવાની જરૂર છે ભાઈ. તમારા માટે જ રીલ્સ બનાવીએ છીએ. તમે ઘરે બેઠા શોપિંગ કરી શકશો, કોઈ વસ્તુ ફ્રોડ નહીં થાય, બરોબર? તો ફટાફટ આ રીલ્સ તમારા રિલેટિવમાં પહેલા શેર કરો. તમે નવા છો તો સારામાં સારી કોમેન્ટ કરો અને ભાઈ લાઈક દબાઈ દો, બરોબર? અને આ પેજને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા, કારણ કે રોજ માટે સાડીનો ખજાનો છે ને ભાઈ, Kailash Saree સુરતમાં પહેલા જ આવવાનો રહેશે. ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.